જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશું ચાઈનીઝ મેગી.
તો અમે પાણી ગરમ કરી લીધું છે, એની અંદર હું નાખીશ 2 પેકેટ મેગીના. ઉપર નાખી દઈશ થોડુંક નમક. હવે આપણે ઢાંકીને 2-3 મિનિટ મૂકી દઈશું. બસ, હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, વધારે નથી બાફવાની એનો આપણે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આપણે આ મેગીને ઠંડા પાણીથી ધોઈ નાખીશું. હવે મેં આ મેગીને ઠંડા પાણીથી ધોઈ નાખી છે અને આપણે મેગીને સાઈડમાં રાખી દેવી ને મેગી વઘાર. તો આપણે ચાઈનીઝ મેગી બનાવીશું, તો આપણે આમાં પહેલાં જીરું કાંઈ નથી નાખવાનું, આપણે નાખશું ડાયરેક્ટ કાંદા. આપણે એની અંદર નાખશું ઝીણો કાપેલું લસણ, ઝીણી કાપેલી મરચી અને વાટેલું આદુ. હવે હું અહીંયા ફરીથી નાખીશ કાંદા લાંબી સ્લાઇસમાં કાપેલા, કોબી, શિમલા મરચાં, ટામેટાં. આપણે નાખશું થોડુંક નમક. આપણે આમાં સોસ નાખવાના છે એટલે આપણે નમક ઓછું નાખવાનું છે. હવે આપણે નાખીશું થોડીક હળદર, ધાણા જીરું, થોડુંક લાલ મરચું. હવે આપણે આમાં નાખશું 2 ચમચી ટામેટા સોસ. હવે આપણે નાખશું 1 ચમચી સોયા સોસ અને 1 ચમચી ગ્રીન ચીલી સોસ અને 1 ચમચી રેડ ચીલી સોસ. હવે આપણે નાખશું અહીંયા મેગીનો મસાલો. હવે આપણે એની અંદર નાખી દેવાની છે મેગી.
હવે આપણે ચાઈનીઝ મેગી બનીને તૈયાર છે. હવે આપણે નાખી દઈશું ધાણા.
હવે આપણી આ ચાઈનીઝ મેગી બનીને તૈયાર છે. તો હું આને હવે સર્વ કરી લઉં. તો અમે આને સર્વ કરી લીધી છે આ ડીશની અંદર. તો તમે અમારા મા દીકરાની રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.